સર સીજે મદ્રેસા હાઈસ્કૂલ Navsari ખાતે આજરોજ શાળા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીની સર સીજે મદ્રેસા હાઈસ્કૂલ દ્વારા શાળામાં અભ્યાસ કરતા બાળકોની આવડત બહાર આવે તેવા ઉદ્દેશ્ય સાથે શાળા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વિષયોની એંસી જેટલી કૃતિઓ તૈયાર કરીને તેનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સાથે જ શાળાના અન્ય વિદ્યાર્થીઓ કે જેમણે આ કૃતિઓ નિહાળી હતી, તેઓની કૃતિઓનું મહત્વ પણ કૃતિ તૈયાર કરનાર બાળ વૈજ્ઞાનિકો દ્વારા સમજાવવામાં આવ્યું હતું.
મારું નામ ઓર ધ્રુવ મનોજભાઈ છે. મેં ટા અહીંયા ટા મદ્રેસા સ્કૂલમાં ટેન બીનો વિદ્યાર્થી છું. અમે આજે free energy of water wheel દ્વારા આપણે ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરી શકીએ છીએ. આ અમારું પાણી છે, તેના દ્વારા આ મોટર દ્વારા પાણી બોટલમાં ભરાશે ને આ બોટલ દ્વારા પાણી આ વ્હીલ પર પડશે, તેના દ્વારા વ્હીલ ફરશે ને વ્હીલ સાથે આ મોટર કનેક્ટેડ છે, તે મોટર ફરશે ને મોટર દ્વારા આ પાણી છે, આ ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરી શકાય છે. આ ખાલી અમારો એક ડેમો છે. આ અમે આ મોટર ચાલુ કરવા માટે અમારે વિદ્યુતની જરૂર પડી છે, પણ આ જ્યારે ઝરણા, ડેમ એનું પાણી પડે તેના દ્વારા બી આ શક્ય છે. તમને અમે લાઈવ ડેમો બતાવીએ છીએ. ચાલ, ચાલુ કરો. ભાઈ, ભરાતું છે કેવું? આ જો, આ લાઈટ ચાલુ થઈ.
વિદ્યાર્થીઓ બેસી જાઓ.
મારું નામ પઠાણ રીદા મુકીમ ખાન છે. મારી શાળાનું નામ સર સીજે એનઝેડ મદ્રેસા હાઈસ્કૂલ છે. આજનો અમારો પ્રોજેક્ટ મકાઈના નકામા દોરડામાંથી ઇથેનોલ પેદા કરી, તેને પેટ્રોલમાં ઉમેરી, પેટ્રોલની માંગ ઓછી કરી, તેના પૈસા રકમ પણ ઓછી કરી, તેમાંથી વીજળી ઉત્પન્ન કરી ઔદ્યોગિક પ્લાન્ટ શરૂ કરી શકાય તે રીતનો છે. તો સૌપ્રથમ મકાઈના જે નકામા દોરડા આપણે ખાધા પછી ફેંકી દઈએ છીએ તેને ભેગું કરવામાં આવે છે. ત્યારબાદ તેને રોલર વડે પસાર કરવામાં આવે છે. રોલર વડે પસાર થયા બાદ તેને મિક્સરમાં ચૂરો કરવા માટે નાખવામાં આવે છે. મિક્સરમાં તેનો ચૂરો થયા બાદ તેને એક પાત્રમાં નાખવામાં આવે છે, જેને ટમ્બલર કહે છે. ટમ્બલરમાં તે ચૂરાની સાથે સલ્ફ્યુરિક એસિડનો તેજાબ ઉમેરીને ત્રણથી ચાર દિવસ સુધી રાખવામાં આવે છે, જેથી તેમાં આથવણની ક્રિયા થઈ અશુદ્ધ ઇથેનોલ પેદા થાય છે. ત્યારબાદ તે અશુદ્ધ ઇથેનોલને ફિલ્ટર કરવામાં આવે છે. તો સૌપ્રથમ ઇથેનોલને ગરમ કરવામાં આવે છે, તો તે સેવન્ટી એટ ડિગ્રી સેલ્સિયસ પર વરાળમાં રૂપાંતર થાય છે. તે વરાળને ઠારક નળીમાંથી પસાર કરવામાં આવે છે. ઠારક નળીની સંપર્કમાં રહેલી બીજી એક નળીમાંથી ઠંડુ પાણી પસાર કરવામાં આવે છે, જેથી વરાળ અને ઠંડુ પાણી ભૌતિક સંપર્કમાં આવી પ્રવાહીમાં રૂપાંતર થાય છે. આ પ્રવાહીને આપણે શુદ્ધ ઇથેનોલ કહી શકીએ છીએ. તમે જોઈ શકો છો તે મુજબ અમે અહીં ઇથેનોલમાંથી વિદ્યુત પેદા કરવાનો પ્રોજેક્ટ પણ મૂક્યો છે. તો સૌપ્રથમ ઇથેનોલ સળગાવી પાણી ગરમ કરવામાં આવે છે, જેથી તેમાંથી વરાળ ઉત્પન્ન થઈ આ ટર્બાઇન ચલાવી ગૂંચળાને ચુંબકની ફરતે ફેરવી માઇકલ ફેરાડેના સિદ્ધાંત મુજબ વિદ્યુત ઉત્પન્ન થાય છે, જેથી ઔદ્યોગિક પ્લાન્ટો પોતાની જરૂરિયાત મુજબની ઉર્જા મેળવી શકે છે. આ રીતે નકામા મકાઈના દોરડાઓથી આપણે ભારતને સ્વચ્છ પણ બનાવી શકીએ છીએ અને કાચા તેલની આયાત ઓછી કરી આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન પણ સાકાર કરી શકીશું.
Uh, my name is Khetariya Naitika. I am studying in Madrasa School and standard tenth uh, English medium. Uh, our project is how to control carbon dioxide gas. Carbon dioxide ગેસને આપણે કેવી રીતે કંટ્રોલ કરે? જે ઘરમાંથી કાર્બન ડાયોક્સાઇડ ગેસ નીકળે, સ્કૂલમાંથી નીકળે, મોલમાંથી નીકળે, મોલમાં બી જે મશીનરી હોય તેમાંથી જે કાર્બન ડાયોક્સાઇડ નીકળે અને હોસ્પિટલમાં બી જે મશીનરી હોય તેમાંથી કાર્બન ડાયોક્સાઇડ ગેસ જે બહાર નીકળે અને તે અહીંયાથી આપણે રસ્તા પરથી નહીં લાવી શકીએ, કેમ કે ટ્રાફિકને પ્રોબ્લેમ થાય. એનાથી સારું આપણે અંડરગ્રાઉન્ડ અંડરગ્રાઉન્ડ કરીને આપણે જે લાવીએ, અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન ફિટ કરીને આપણે જે ગેસ લાવીએ અને એ ગેસને અહીંયા પાઇપને અહીંયા રાખવાનું અને અહીંયાથી જે કાર્બન ડાયોક્સાઇડ જે પાસ થશે અને આ કાર્બન ડાયોક્સાઇડની રોડ છે, એક એનાયન અને એક કેટાયન, અને એનાયન અને કેટાયન બેવ કાર્બન ડાયોક્સાઇડને કલેક્ટ કરશે. કલેક્ટ કરીને એ જે કાર્બન છે આપણે એને રીયુઝ કરી શકે એઝ અ ઇંક. અને આ છે કોટન. કોટનને બી આપણે રીયુઝ કરી, કોટન કાર્બનને કલેક્ટ કરે ને. અને આ છે filtering paper. Filtering paper also conduct carbon gas અને અહીંયાથી કાર્બન જશે ને અહીંયાથી ફિલ્ટર થશે ને અહીંયા આપણે અલગી અને કોલનો પેસ્ટ લગાવેલો છે અને અલગી અને coal also conduct carbon dioxide gas અને અહીંયાથી ફ્રેશ એર બહાર આવશે. આની સ્મેલ આવશે બહાર, બટ ગેસ નહીં આવશે. જે બ્લેક ગેસ હોય, જે આપણી બોડીને હાર્મફુલ થાય, તે ગેસ બહાર નહીં આવશે. અને આનાથી આપણને આ આનાથી એડવાન્ટેજીસ એ છે, આપણી હેલ્થ સારી રહેશે, એનિમલ લોકોને કંઈ પ્રોબ્લેમ નહીં થશે અને હાર્ટ એટેકના ચાન્સીસ કમ થઈ શકશે અને અસ્થમા ને બધા જે પ્રોબ્લેમ થાય તે પ્રોબ્લેમ નહીં થશે. આના ધુવાડાથી આપણને બહુ બધી પ્રોબ્લેમ થાય, શ્વાસ લેવામાં પ્રોબ્લેમ થાય, તે બી નહીં થશે.
અમારી સર કાવસજી જહાંગીર Navsari જરથોસ્તી પારસી મદ્રેસા એકસો એકોતેર વર્ષ જૂની શાળા છે. આજ રોજ અમારી શાળાના પ્રાથમિક અને માધ્યમિક વિભાગના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓએ વિજ્ઞાન ટેકનોલોજીને લગતી જુદી જુદી કૃતિઓનું સર્જન કરેલ છે, જેનું આજે શાળા કક્ષાએ પ્રદર્શન યોજવામાં આવેલ છે. વિદ્યાર્થીઓમાં રહેલી સર્જનાત્મક શક્તિઓને બહાર લાવવા માટે આ વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ છે. વિદ્યાર્થીઓ અને વાલીઓનો સારો પ્રતિસાદ મળેલ છે. આ શાળાના તમામ વિજ્ઞાન શિક્ષકો અને બધા જ શિક્ષકોની ટીમે આ કાર્યક્રમને સફળ બનાવેલ છે. આભાર.
Bureau report, N T C News, Navsari.